વડગામ તાલુકાના ધોતા પગા કેન્દ્ર શાળા ખાતે એસજીએફઆઈ અંતર્ગત તાલુકા કક્ષાનો રમત ઉત્સવ યોજાયો, જેમાં કબડ્ડી અને ખોખોની બહેનોની સ્પર્ધા યોજાઈ, જેમાં વડગામ તાલુકાની કુલ 12 ટીમોએ ભાગ લીધેલ. જેમાં કબડ્ડીની સ્પર્ધામાં અંડર 14માં ધોતા પગા કેન્દ્ર શાળાની ટીમ તેમજ ખોખોની સ્પર્ધામાં વેસા પ્રાથમિક શાળાની ટીમ વિજેતા બની. સૌપ્રથમ સ્પર્ધામાં ભાગ લેનાર 12 રમતવીરોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી તેમજ ધોતા પગાર કેન્દ્ર શાળાના મેદાનને તૈયાર કરવામાં સાહસ સહકાર આપનાર ધોતા ગ્રામજનોનું શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. જેમાં તાલુકા કક્ષાના રમત ઉત્સવમાં વડગામ તાલુકા કન્વીનર હરિભાઈ પઢિયાર, વડગામ તાલુકા વ્યાયામ મંડળના મહામંત્રી ભેમજીભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા. સમગ્ર રમત ઉત્સવનું આયોજન ધોતા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય પ્રવીણસિંહ હડિયોલ અને રમત ઉત્સવને સફળ બનાવવા એસએમસી પરિવાર તેમજ શાળા પરિવાર અને ધોતા ગ્રામજનો દ્વારા ભારે જહેમત ઉઠાવી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગણેશભાઈ પુરબિયાએ કર્યું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.